હેલો મિત્રો, Progress Kitchen માં આપણું સ્વાગત છે. આજે બનાવીશું આપણે rakshabandhanના તહેવારમાં મીઠાઈ સાથે સર્વ કરી શકાય તેવો મકાઈ પૌવાનો ચેવડો. તેના માટે મેં અહીં 500 ગ્રામ જેટલા મકાઈના પૌવા લઈ લીધા છે. મકાઈના પૌવા આપણે મીડિયમ સાઇઝના આવે તે મકાઈના પૌવા લેવાના છે. આને મેં ચાળીને સાફ કરીને તૈયાર રાખ્યા છે. તેના માટે મેં અહીં 200 ગ્રામ સિંગના દાણા લઈ લીધા છે. 100 ગ્રામ જે મોળી ડાળિયાની દાળ આવે છે તે લીધી છે. એક વાટકો સૂકા ટોપરાનો લીધો છે. 50થી 60 ગ્રામ જેટલા કાજુના ફાડા લીધા છે. 4 લીલી મરચી, એક વાટકી લીલા લીમડાના પાન, 1 ચમચી આખા ધાણા, 2 ચમચી વરિયાળી અને 100 ગ્રામ જેટલી દળેલી ખાંડ લીધેલી છે. તો પહેલાં આપણે એક પેન લઈ તેમાં 2 ચમચી તેલ નાખીશું. આમાં આપણે સિંગદાણા નાખી એકદમ ધીમા ગેસે આ સિંગદાણાને શેકી લઈશું. આ સિંગદાણા આપણે તેલમાં તળીને પણ લઈ શકીએ છીએ, પણ જો આપણે આ સિંગદાણાને એકદમ ધીમા ગેસે ઓછા તેલમાં શેકીને લઈશું તો એકદમ ક્રિસ્પી થઈ જશે અને એનો કલર પણ ચેન્જ નહીં થાય. આ સિંગદાણાને શેકાતા માટે 4-5 મિનિટ લાગશે, પણ એ શેકાતા એકદમ ક્રન્ચી થશે. આપણા સિંગદાણા શેકાય ત્યાં સુધીમાં આપણે વચ્ચે ટોપરાની સ્લાઇસ કરી લેશું. તો આ ટોપરાની આપણે પતલી પતલી સ્લાઇસ કરવાની છે. આ રીતે આપણે ટોપરાની આપણે જેટલા પ્રમાણમાં નાખવું હોય એ પ્રમાણે પતલી પતલી સ્લાઇસ કરી લઈશું. આપણી ટોપરાની સ્લાઇસ બનીને રેડી થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે આપણે સિંગદાણાને હલાવતા જઈશું અને આપણે હવે જે ઉપર છાંટવાનો મસાલો બનાવવાનો છે તે બનાવી લઈશું. ઉપર છાંટવાનો મસાલો બનાવવા માટે મેં અહીં લીધું છે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી હળદર ને 1 ચમચી મીઠું. હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ આપણો મસાલો રેડી થઈ ગયો છે. સિંગ શેકાતા શેકાતા 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે એ સિંગની સાથે આપણે ડાળિયાની દાળને એડ કરી દઈશું અને ફરીથી 3 મિનિટ માટે એને શેકાવા દઈશું. આપણા સિંગદાણા અને ડાળિયા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી તેના ઉપર આપણે જે મસાલો બનાવેલો છે તે 1 ચમચી મસાલો નાખી દઈશું અને મસાલાને આ દાણા અને ડાળિયા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા મકાઈના પૌવા તળવા માટે આપણે તેલ ગરમ મૂકી દઈશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગેસ ધીમો કરી તેમાં આપણે ટોપરું તળી લઈશું. આપણું ટોપરું તળાઈને રેડી થઈ ગયું છે, તો તેને આપણે સિંગદાણાને ડાળિયાની સાથે નાખી દઈશું. હવે આપણે કાજુ તળી લઈશું. કાજુને ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા જ તળવાના છે, વધારે પડતા લાલ ન થઈ જવા જોઈએ. તો આપણા કાજુ ગોલ્ડન બ્રાઉન રંગના તૈયાર થઈ ગયા છે, તો તેને પણ આપણે સિંગદાણાની સાથે નાખી દઈશું. હવે આ તેલમાં આપણે આપણા પૌવાને તળી લઈશું. તો આપણા પૌવા તળાઈ ગયા છે, તો એ પૌવાને કાઢવા માટે મેં એક ચાળણી લીધી છે અને તેની નીચે એક પ્લેટ રાખી છે. તેમાં આપણે પૌવાને નાખતા જઈશું, એટલે આમાં પૌવા નાખશું એટલે વધારાનું તેલ બધું નીતરી જશે. આ રીતે આપણે પૌવાને તળતા જશું અને પૌવા નીતરી જાય એટલે તેને એક મોટા વાસણમાં નાખતા જશું. ગરમ ગરમ પૌવા ઉપર જ આપણે જે મસાલો બનાવેલો છે તે નાખતા જશું અને એમાં એ મસાલાને મિક્સ કરતા જશું. આ ગરમ પૌવામાં જ આપણે જો મસાલો નાખી દઈશું એટલે તેમાં જે આપણે હળદર ને એવું નાખ્યું છે એને કાચી સ્મેલ નહીં આવે. હવે આપણે આ રીતે બધા જ પૌવાને તળી લઈશું અને બધા પર મસાલો છાંટી દઈશું. આપણા બધા જ પૌવા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા તેલમાં આપણા બધા જ પૌવા તળાઈ ગયા છે. તો હવે આ વધારાનું આપણે બધું તેલ કાઢી લઈશું. 2 ચમચી જેટલું તેલ આપણે કડાઈમાં રહેવા દઈશું અને તેમાં 2 ચમચી વરિયાળી અને 1 ચમચી આખા ધાણા, એ બેને એકદમ ધીમા ગેસ પર શેકી લઈશું. તેમાં નાખી દઈશું લીલા મરચાંના ટુકડા. 30 સેકન્ડ માટે આને શેકી લઈ અને તેમાં નાખી દઈશું 1 વાટકી લીમડો. બધી જ વસ્તુને આપણે એકદમ ડ્રાય થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે આપણું આ મિશ્રણ થોડુંક ઠંડુ થશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. ત્યાં સુધી આપણે પૌવાની અંદર જે શેકેલા સિંગદાણા, ટોપરું અને કાજુને મિક્સ કરી દઈએ.
થોડીક વાર માટે ઠંડા થવાથી આપણા લીમડીના પાન એકદમ ક્રન્ચી થઈ ગયા છે કે જેને આપણે આમ ચોળતા તે એકદમ ભૂકો થઈ જાય છે. તો હવે આને આપણે પૌવા સાથે મિક્સ કરી દઈશું. હવે તેના પર આપણે દળેલી ખાંડ નાખી દઈશું. આ ચેવડો ટેસ્ટમાં ખાટો મીઠો હોય છે, તેથી આપણે એમાં ખાંડ વધારે નાખીશું. પછી આપણા ટેસ્ટ ઉપર હોય, આપણે જે પ્રમાણે ખાવો હોય એ પ્રમાણે આપણે ખાંડ નાખીશું. અને પછી આ રીતે એને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. બજારમાં જે મળે છે તે ચેવડામાં આપણે લીંબુના ફૂલનો ઉપયોગ કરેલો હોય છે, એટલે તે આપણા ખાવા માટે થોડાક હાનિકારક હોય છે. તો આપણે આ ચેવડો બનાવીએ ત્યારે લીંબુના ફૂલની જગ્યાએ આપણે અહીં આમચૂર પાવડરનો ઉપયોગ કરીએ છીએ. અત્યારે ચોમાસાની સિઝન છે, તો આ ચેવડાને ઠંડો કરીને તરત જ તેને કોઈ એરટાઈટ કન્ટેનરમાં કે જીપવાળી બેગમાં ભરીને આપણે ડબ્બામાં મૂકી દઈશું. જો તમને અમારા આજના મકાઈ ચેવડાની recipe ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, Progress Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.